lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે આજે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 15/3/2025 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને shani ની આરાધના જરૂરથી કરવી જોઈએ. તમારી સાડાસાતી થોડા જ દિવસમાં શરૂ થવાની છે, તો shani ની આરાધના જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્ર આજે ધારણ નથી કરવાના. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ પણ આજે shani ની આરાધના કરવી જોઈએ. ભગવાન shani નું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના વિચારો સકારાત્મક રાખવા જોઈએ અને પોતાના અંગત કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની સાથે દુશ્મનાવટ ઊભી થાય ને એવી ભાષાનો ઉપયોગ નથી કરવાનો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન shani ની આરાધના કરવી જોઈએ અને સરસવના તેલમાં કાળા તલ ભેળવીને ભગવાનને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, નોકરી ધંધાની જગ્યા પર ગેરહાજર નહીં રહેવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ ને પીપળાની નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની લાલચ કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને જલ ચડાવતી વખતે જલ ચડાવવાના લોટામાં 2 ટીપા સરસવનું તેલ અવશ્ય નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે આવેલા મહેમાનોનું અપમાન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના બગડેલા અંગત સંબંધોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ પર ખૂબ મોટો વિશ્વાસ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે કૌટુંબિક સભ્યોનો સાથ આપવો જોઈએ, એમની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના માટે ખોટી ગવાહી આપતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કૂતરાને ખાવાનું અવશ્ય ખવડાવવું જોઈએ અને કાળો કૂતરો હોય તો સૌથી સરસ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રાઓ શરૂ નહીં કરવી. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શનિનું પૂજન કરવું જોઈએ અને આ પૂજનમાં પીળા ફૂલ જરૂરથી સામેલ કરવા. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની વસ્તુઓ ખરીદીને ઘરે નહીં લાવતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને ભગવાન શનિના દર્શન કરીને ભગવાન પાસે આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા નજીકના ભાઈ સાથે ઝઘડો કરવો નહીં. ભલે પછી આપણો સગો ભાઈ છે કે આપણો કૌટુંબિક ભાઈ છે, પણ ઝઘડો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન શનિને સરસવનું તેલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કર્મચારી સાથે વાદ વિવાદ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.